એમ કહેવાય છે કે 10મા વખતે છે ને બાળકો કરતા માતા પિતા વધારે ટેન્શન લે. બાળકોને તો કોઈ હતી જ નહીં, એ તો એમની મજામાં વાંચતા હતા, કરતા હતા, ટ્યુશન જતા હતા, બધું એમનું કંઈ ચાલતું હતું. પણ માતા પિતા આખી રાત રાત ભરી જાગતા હતા. અમારી એક્ઝામ વખતે જ્યારે અમે વહેલા ઉઠીએ ને તો અમારી સાથે માતા પિતા પણ ઉઠતા, પણ એ લોકોને બીક એ હતી કે જો આ નપાસ થશે, જો ઓછા ટકા હશે તો એમનું જીવન શું, એમનું ભવિષ્ય શું? હવે એ લોકોને ભલે ના લાગે કે ભાઈ બાળક અંદર બેસીને વાંચી રહ્યું છે, હવે એ તો બાળકને જ ખબર છે કે અંદર કેટલું ઘૂંટાઈને વાંચે છે. માતા પિતા સમજતા નતા કોઈના પણ, હું મારાની વાત નથી કરું, મને તો ખાસો બધો સપોર્ટ મળ્યો છે 10મા વખતે, પણ કોઈના પણ માતા પિતા હતા કે કંઈ સમજે નહીં કે બાળક આટલું વાંચ્યું છે તો એની માટે એની કેપેસિટી ફૂલ થઈ ગઈ. પણ એમને કેવું કે મારું બાળક દિવસના 12 કલાક વાંચે તો જ પાસ થાય, એને આઈએએસ બનાવવાનું એ એની કેપેસિટી છે કે એને શું બનવું છે. હવે આ જ રીતે કટાક્ષમાં થોડી ફેમિનાઇન વર્ઝનમાં થોડી આપણી બાળકીઓ માટે મેં એક નાની poem લખી છે ઇંગ્લિશમાં, તો તેને હું હવે રજૂ કરું ને પછી ગુજરાતીમાં સમજાવું. તો poem શરૂ થાય છે, એનો ટાઇટલ છે કબ. કબ એટલે વાઘનું બચ્ચું. હવે એની poem હવે શરૂ કરું. There was a female cub sitting and roaring quietly asleep. She fought insecurities and it was just made. Her mama came beside her, told her the limits. She thought it won't be bad to change it some way. She went out of the boundaries set by her mom. A group of hyenas came from behind to have their lunch. She thought it was her crime and cried loud as she can. But hyenas, they were laughing as mad. She got feared. Then she thought what to do. After that, she stood up there and she had not a single fear. She went and fought with the hyenas. And her mom woke her up as she should. As she come to know that it was all just a dream, she just woke up by having a big scream. આ poemનો અર્થ એમ છે કે એક વાઘનું નાનું બચ્ચું હતું, તે એની જે એના માતાએ એની માટે બહુ બધી એવી રજૂઆતો એ કરી દીધી હતી, એની માટે એવી રૂલ્સ બનાવી દીધા હતા કે તેને એની આગળ ના જવું. એને પ્રેમથી સમજાવવાની જગ્યાએ એને એકદમ મારઝૂડ કરીને સમજાવી કે જો તે આમ કર્યું તો આમ થશે. એને એવું કીધું જ નહીં, એને ખાલી એવું કીધું તારે આમ નહીં કરવાનું. હવે કોઈ બી બાળક છે એને અંદરથી ક્યુરિયોસિટી હોય કે જો મને ના પાડશે તો હું તો એ પહેલા જ કરીશ. તો એ પણ એની મમ્મીની વાત સાંભળ્યા વગર એ એની જે મમ્મીએ એની માટે જે માર્ક એ સેટ કરેલી હતી બાઉન્ડ્રી એની બહાર જતી રહી. એ જંગલમાં બહાર ફરવા ગઈ કે હું જોઉં કે આગળ થાય છે શું. એ જેવી બહાર ગઈ ને એની પાછળ એક શિયાળનું ઝુંડ પડ્યું. હવે શિયાળનું ઝુંડ પડતા તેને વિચાર આવ્યો કે હવે હું શું કરીશ. એને એની માતાએ કદી શીખવાડ્યું નતું કે બેટા આવી રીતે કોઈ એવી જે એને મૂકેલી હતી બાઉન્ડ્રી, એ બાઉન્ડ્રી તું બહાર જઈશ તો તને આવી મુશ્કેલી આવશે, મુશ્કેલીથી શું કરવું, એને એટલું શીખવાડ્યું હતું કે મુશ્કેલી આવે તો બીવાવાનું, પણ બીવાયા વગર એનાથી હલ કેમનું કરવાનું એ કોઈને શીખવાડ્યું જ નહીં. હવે થયું એવું કે બાળકી બીતા બીતા તો બીતા બીતા, પણ એ જે હતા શિયાળનું ઝુંડ હતું તેમનાથી એ લડી ગઈ. એ લડી એટલી જોરથી, એ એના બધા એને અંદરથી ગુસ્સો એ કર્યો કે હું લડીશ તો હું લડીશ, એ એમ કરીને લડી અને એ બધાને એને પ્રૂવ કર્યું કે હું લડી છું. એ જ રીતે એમ કહેવાય છે કે જો એમની સાથે એમના માતા પિતાએ એમને કીધું હોત, જોર જબરજસ્તી કર્યા વગર અને પ્રેમથી સમજાયું હોત, એ બાળકી વધારે સારી રીતે લડી શકે. પણ આની આયરની એમ છે કે એ લડી તો ગઈ, પણ એની મમ્મી આવીને એમને ઉઠાડે છે અને કહે છે કે આ બધું એક સપનું છે. પણ જો કદાચ આ હકીકત હોત તો એ આજે સાથે ના હોત એની મમ્મી, તો એની મમ્મીએ એને શીખવાડ્યું હોત કે શું વાત હતી કે મેં તને ના પાડી, તો એ પણ એની મમ્મી સાથે પ્રેમથી અને સરસ રીતે સમજીને એને બચાવી શકતી પોતાની. પણ જે છે એ છે.